નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Gujarat વિધાનસભામાં આજે બજેટ રજૂ થયું. પિંગલેશ્વર તથા માંડવી બીચ વિકસાવવા બજેટમાં જોગવાઈ. ગાંધીધામને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશ પૂજે પ્રતિભાવ આપ્યા. ગુજરાત વિધાનસભામાં આજે કનુભાઈ દેસાઈએ બજેટ રજૂ કર્યું હતું, જેમાં સોમનાથ બીચ, પિંગલેશ્વર બીચ, અસારમાં બીચ, માંડવી કચ્છ, મૂળ દ્વારકા બીચ વગેરેના વિકાસ માટે બસો કરોડના આયોજન પૈકી ત્રીસ કરોડની જોગવાઈ. અંબાજી, વાસંદા, કોટેશ્વર વગેરે જેવા વિવિધ સ્થળોએ જંગલ સફારી તેમજ ઇકો ટુરિઝમની કામગીરીના વિકાસ માટે એકસો સિત્તેર કરોડના આયોજન પૈકી પિસ્તાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે તથા વર્ષોથી માંગણી થઈ રહી હતી તે હવે ગાંધીધામની સંતોષાઈ છે. ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. આજના બજેટમાં કરાઈ જાહેરાત. નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં ફેરવાશે.
દર્શક મિત્રો, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના મ- મહેશભાઈ પૂજ આપણી સમક્ષ છે ટેલિફોન ઉપર. તો આપણે પૂછીએ કે અ, આ બજેટમાં ગાંધીધામને એક મોટી ભેટ મળી છે, તો એ શું ભેટ છે અને એનાથી કેટલી ખુશી છે?
સૌ પ્રથમ તો આજે ગાંધીધામનો જે મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે તે બદલ અમે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી માલતીબેન નો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ ઘણા વખતથી માંગણી હતી, લગભગ બે હજાર અગિયારમાં પણ એવું થયું હતું કે ગાંધીધામને મહાનગરપાલિકા ડિક્લેર કરીએ જુનાગઢ અને ગાંધીનગરની બધાની સાથે જ. એ ટાઈમે રહી ગયું હતું કોઈ પણ કારણે, પણ હવે સરકારે એ વસ્તુને લઈને આજે જે મહાનગરપાલિકા જાહેર કરી છે તેના કારણે ગાંધીધામ આખામાં, સમગ્ર ગાંધીધામમાં આજ ખુશીની લહેર છે. અને
તેનાથી આપણને ગાંધીધામને સુવિધામાં શું આપણે ફાયદો થશે?
સુવિધામાં ફાયદામાં એવું છે કે અત્યારે ગાંધીધામની વસ્તી જે મહાનગરપાલિકાથી પણ વધારે, તો જે ગ્રાન્ટ જે આવે છે એ નગરપાલિકાને અનુલક્ષીને આવે છે. એટલે બે સવા બે લાખની પોપ્યુલેશનમાં જે જોઈએ એ પ્રમાણે ગ્રાન્ટ આવે છે. એ પોપ્યુલેશન પ્રમાણે એની પાસે સ્ટાફ છે, એ પોપ્યુલેશન પ્રમાણે એની પાસે વાહનો છે, ધારો કે કચરા લેવાના કે પાણી પહોંચાડવાના કે સફાઈના. જ્યારે મહાનગરપાલિકા થશે એટલે એનાથી એવું થશે કે આનાથી સીધું બધું ડબલ અથવા તો અઢી ગણું થઈ જશે. એના સિવાય અત્યારે એક ચીફ ઓફિસર હોય છે, એના બદલે મેનેજમેન્ટ માટે પણ બે થી ત્રણ નવા ઓફિસરોની નિમણૂક થશે. અને મહાનગરપાલિકા બનવાથી સેન્ટ્રલ ગવર્મેન્ટની પણ સારી એવી ગ્રાન્ટ મળતી હોય છે. અને એના એનાથી વધુમાં આગળ જઈએ તો ગાંધીધામ આજે પોર્ટ સિટી બની ગયું છે. કંડલા પોર્ટ અને મુન્દ્રા પોર્ટ અને હવે તો તુણા તુણા પોર્ટમાં અદાણી પોર્ટ પણ છે અને હવે ડીપી વર્લ્ડ પણ આવી રહ્યું છે. તો આ ચારે પોર્ટના બિઝનેસનું મોટામાં મોટું હબ આજે ગાંધીધામ બનવા જઈ રહ્યું છે અને મોટું એક્સપોર્ટ અને ઇમ્પોર્ટનું પણ અહીંયા હબ છે, જેથી કરીને આ ખૂબ જ જરૂરી હતું અને સરકારે એકદમ યોગ્ય પગલું લીધું છે. અમે સરકારના ખૂબ ખૂબ આભારી છીએ.
ધન્યવાદ, તમે News Of Kutch સાથે વાત કરી મહેશભાઈ, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
રાજ્ય આઠ નગરપાલિકા મહાનગરપાલિકામાં ફેરવવાનો કરાયો નિર્ણય. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.